નમસ્કાર ખેડૂત મિત્રો, ખેતીશાસ્ત્ર યુટ્યુબ ચેનલમાં હું રજની ખેર બીઆરએસ એગ્રી તમામ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. તો ખેડૂત મિત્રો, આ ચેનલના માધ્યમથી ખેડૂતનું ભલું થાય અને <clears throat> ખેડૂતનું ભલું થાય એવો હું પ્રયત્ન કરી રહ્યો છું. ચેનલના માધ્યમથી મારો મુખ્ય ઉદ્દેશ એવો છે કે ખેડૂત શક્તિમાન બને, તાકાતવાન બને, જેથી કરીને આપણો દેશ શક્તિમાન બને. તો મારો પ્રયત્ન એવો છે, ખેડૂતોને સાચી માહિતી મળી રહે એના માટે હું આ મહેનત કરી રહ્યો છું, જેથી કરીને સાચી માહિતી મળે, જેથી કરીને સારું ઉત્પાદન મળે અને ખેતી કરીને ખેડૂતો સારું કાર્ય કરી શકે. તો ગયા વિડીયોમાં આપણે ઉનાળુ તલની ખેતી પદ્ધતિ વિશે આપણે ચર્ચા કરી હતી, પણ એનો એ જ ટોપિક કે જે પ્રાઇવેટ કંપની દ્વારા જે ગયા વર્ષે તમે તમારા અનુભવ પ્રમાણે, મેં મારા અનુભવ પ્રમાણે ખૂબ જ વેરાયટી મેં જોયેલી હતી. એમાં આ વર્ષે ઘણી પ્રાઇવેટ કંપનીએ અમુક પોતાની બ્રાન્ડથી પોતાની સંશોધિત વેરાયટીઓ માર્કેટમાં મૂકી છે. તો એમાંની એક સારામાં સારી કંપની અક્ષય સીડ કંપની જુનાગઢ, જેની આજે આપણે ચર્ચા કરવાની છે ઉનાળુ તલની ખેતી વિશે, કે જે અક્ષય કંપની દ્વારા સંશોધિત બિયારણ જે છે ઉનાળુ તલની ખેતી પદ્ધતિ. શું ખેડૂત મિત્રો? અક્ષય કંપની જુનાગઢ, આ કંપની દ્વારા ઉનાળુ તલની ખેતી પદ્ધતિ વિશે આજે આપણે અક્ષય કંપનીની જે એનો આપણે બિયારણનો દર, કયું વાવેતર કરવું, કયા ટાઈમે વાવેતર કરવું, કયો તો બિયારણનો દર રાખવો, પૂરતી ખાતર તરીકે શેનો ઉપયોગ કરવો અને પાયાના ખાતર વિશે શું ઉપયોગ કરો, એની આજે આપણે ચર્ચા કરવાની છે ખાસ કરીને. તો ખેડૂત મિત્રો, આજે આપણે તો <clears throat> ઉનાળુ તલની ખેતી પદ્ધતિ વિશે અક્ષય કંપની જુનાગઢની આપણે બિયારણની પહેલાં પ્રથમ તો આપણે વાવેતર, કે વાવેતર પહેલો ટોપિક છે વાવેતર. વાવેતર ક્યારે કરવું, વાવેતરનો સમય. તો ખેડૂત મિત્રો, આ અક્ષય કંપની દ્વારા જે ભલામણ કરવામાં આવી છે, જો એનો વાવેતરનો સમય તલનો, ઉનાળુ તલનો 15 જાન્યુઆરીથી લઈને 25 ફેબ્રુઆરી સુધી વાવેતર આનું કરી શકાય છે ખેડૂત મિત્રો. જો ઠંડીનું પ્રમાણ જ્યારે ઘટે ત્યારે, ક્યારે ખેડૂત મિત્રો? જ્યારે ઠંડીનું પ્રમાણ ઘટે ત્યારે આનું વાવેતર આપણે કરવાનું હોય છે. આના પછી જે અક્ષય કંપની દ્વારા ઉનાળુ તલની ખેતી પદ્ધતિનો આજે પહેલો ટોપિક છે કે સમય ક્યાં સમય વાવેતર કરવું જોઈએ. તો આપણે ઉનાળુ તલની ખેતી પદ્ધતિ અક્ષય કંપની દ્વારા ઉનાળુ ખેતી પદ્ધતિનો બીજો ટોપિક છે બીજનો દર. જો ખેડૂત મિત્રો તમારે ઓટોમેટિક ઓરણીથી વાવવું હોય તો તમારે પ્રતિ વીઘે પ્રતિ વીઘે 500 ગ્રામ લેખે વાવેતર કરી શકો છો. અને જો ફૂંકીને વાવેતર કરવું હોય તો તમે પ્રતિ વીઘે એક વીઘે 1 કિલોનું વાવેતર કરી શકો છો. જો તમારી જમીન સારી અને ફળદ્રુપ હોય અને દેશી ખાતર આવતું હોય તો તમે પ્રતિ એકરે ફૂંકીને તમારે પ્રતિ વીઘે 1 કિલો અને ઓટોમેટિક વાવણીથી ટ્રેક્ટરથી વાવીને પ્રતિ વીઘે 500 ગ્રામ લેખે સારી જમીન હોય અને દેશી ખાતર આવતું હોય, ફળદ્રુપ જમીન, કાળી જમીન હોય તો તમે પ્રતિ વીઘે 500 ગ્રામ ઓટોમેટિક વાવણીથી અને ફૂંકીને પ્રતિ વીઘે કિલો વાવેતર તમે કરી શકો છો. અને અક્ષય કંપની દ્વારા ઉનાળુ તલની ખેતી પદ્ધતિનો ત્રીજો ટોપિક જાત. અક્ષય કંપની દ્વારા આપણને ઉનાળુ તલની ખેતી પદ્ધતિ વિશે આજે આપણે કે એની કઈ કઈ વેરાયટી આવે છે એની ચર્ચા કરવાની છે. કે એમાં આવે છે અક્ષય 11, 111, અક્ષય 111, પછી બ્લેક તલી અથવા 20-20 અથવા સોટિયા. આ ચાર વેરાયટી ઉનાળુ તલમાં ખૂબ જ મહત્ત્વનો ભાગ ભજવે છે. જો અક્ષય કંપની દ્વારા આ જાત જે સંશોધિત કરવામાં આવી છે અને ખૂબ જ સારી કંપનીની જે વેરાયટી છે, જે 111 કરીને આવે છે, બ્લેક તલ આવે, તલી આવે છે, 20-20 આવે છે મોટા દાણાની અને સોટિયા તલ. આ ચાર વાત આપણે ઉનાળુ તલમાં વાવેતર કરી શકીએ છીએ. તો ખેડૂત મિત્રો, આજે આપણે અક્ષય કંપની દ્વારા ઉનાળુ તલની ખેતી પદ્ધતિનો ચોથો ટોપિક છે કે અંતર, કે આનું અંતર કેટલું રાખવું. તો ખેડૂત મિત્રો, આ મુખ્ય પોઈન્ટ છે કે આનું અંતર તમે બે હાર વચ્ચે તમે 12 સેન્ટીમીટરથી લઈને 3 સેન્ટીમીટર સુધી આનું તમે વાવેતર, શું કહેવાય, અંતર રાખી શકો છો અને ફૂંકીને પણ વાવેતર કરી શકો છો. 12 ઇંચથી લઈને 3 ઇંચ સુધી આનું બે વાર વચ્ચે રાખી શકો છો અથવા ફૂંકીને વાવેતર કરી શકો છો. આ થયું આપણે અંતરની વાત કે 12 સેન્ટીમીટરથી લઈને 3 સેન્ટીમીટર સુધીનો આનું અંતર તમે રાખી શકો છો બે હાર વચ્ચે અને ફૂંકીને તમે વાવેતર કરી શકો છો. આ થઈ આપણે અંતરની વાત, બીજના દરની વાત થઈ, જાતની વાત થઈ, સમયની વાત થઈ અને વાવેતર સમય, જાત, અંતર અને દર, આ ચાર ટોપિકને આપણે અક્ષય કંપની દ્વારા ઉનાળુ ખેતી પદ્ધતિના આપણે ચાર ટોપિકની આજે ચર્ચા કરીએ છીએ. આની પછી આવે છે આપણે પાયાનું ખાતર. પાંચમો ટોપિક છે ખાતર. અક્ષય કંપની દ્વારા ઉનાળુ તલની ખેતી પદ્ધતિનો આજે પાંચમો ટોપિક જે ખાતર, જે પાયામાં એક વીઘે પ્રતિ વીઘે 20 કિલો ડીએપી, પ્રતિ વીઘે 2 કિલો ફાડા સલ્ફર અને પ્રતિ વીઘે અનુકૂળ હોય તો માઇકોરાજા પણ તમે આનો ઉપયોગ, માઇકોરાજા ઉપયોગ કરી શકો છો. તો આ થઈ પાયાના ખાતર વિશે. હવે છઠ્ઠો ટોપિક છે પાયાના ખાતર વિશે. આ પાયાના ખાતર વિશે અને આ પૂરતી ખાતર, પૂરતી ખાતર કે જે તમારા તલ 30થી 35 દિવસના થાય, 30 દિવસના થાય, પ્રતિ વીઘે 10 કિલો યુરિયા અને 45 દિવસના થાય ત્યારે પ્રતિ વીઘે 10 કિલો યુરિયા આપવું જોઈએ. તો ખેડૂત મિત્રો, આ થઈ પૂરતી ખાતર તરીકે જ્યારે તમારા તલ 30 દિવસના થાય ઉગીને એટલે તમારે 30 દિવસે પ્રતિ વીઘે 10 કિલો લેખે યુરિયા અને 45 દિવસના થાય ત્યારે 10 કિલો લેખે યુરિયા આપવાનું હોય છે. આ થઈ આપણે પૂરતી ખાતર તરીકેની ચર્ચા અને પાયાના ખાતર તરીકે ચર્ચા. આ થયા આપણે 6 ટોપિક અક્ષય કંપની દ્વારા ઉનાળુ ખેતી પદ્ધતિના આપણે 6 ટોપિકની ચર્ચા કરીએ. અને સાતમો ટોપિક છે ઉત્પાદન. કયો છે? ઉત્પાદન. તો આ આપણે જે ચર્ચા કરી અક્ષય કંપની દ્વારા સંશોધિત 111 નંબર બ્લેક તલી, 20-20 નંબર, 20-20 અને 20-20માં પણ મોટા આવે દાણાના અને સોટિયા તલ. આ આપણે જે વેરાયટીની ચર્ચા કરી એનું ખેડૂત મિત્રોને ઉત્પાદન કે કેટલું ઉત્પાદન આશરે એનું આવે છે કે 6 મણથી લઈને કેટલું, 6 મણથી લઈને 14 મણ સુધી આનું ઉત્પાદન આવે છે. પછી જેવી તમારી જમીન, જેવી તમારી માવજત અને જેવી તમારી જમીન અને પાણી એના હિસાબે એનું અનુસંધાનમાં આ સરેરાશ ઉત્પાદન આવતું હોય છે. 6 મણથી લઈને 14 મણ સુધીનું ઉત્પાદન આવે છે. અને ખેડૂત મિત્રો, આજે આપણે થઈ સાતમા ટોપિક કે અક્ષય કંપની દ્વારા ઉનાળુ તલની ખેતી પદ્ધતિનો આજે આ સાતમો ટોપિક. અને આઠમો ટોપિક છે દિવસો, કે આ જે દિવસો કેટલા દિવસમાં પાકે છે, પાકવાના દિવસો કે જે આપણે ચર્ચા કરી 111 નંબર, 20-20 નંબર બ્લેક તલી અને સોટિયા, આ દિવસ કેટલા સરેરાશ 90થી લઈને 100 દિવસ સુધીમાં પાકી જાય છે. 90થી 100 દિવસ સુધીમાં પાકી જાય છે. તો ખેડૂત મિત્રો, આ અક્ષય કંપની દ્વારા ઉનાળુ તલની ખેતી પદ્ધતિના 8 ટોપિકને આજે ચર્ચા કરી. હવે ખાસ કરીને ખેડૂત મિત્રો એક નોંધ તમારે લખવાની છે, બે નોંધ. કેટલી? જો તમારે ઉનાળુ તલ વાવવા હોય તો ખાસ નોંધ, આજે આપણે 7 ટોપિકની ચર્ચા કરી. અહીંયા આઠમો ટોપિક છે આપણે ખાસ નોંધ કે જો તમારા તલ શરૂઆતમાં, પહેલો ટોપિક છે, શરૂઆતમાં 20થી લઈને 25 દિવસના થાય ત્યાં સુધી પાણી આપવાનું નથી. ખેડૂત મિત્રો, આ ખાસ કરીને જોજો કે શરૂઆતમાં તમારે બે પાણે કમ્પ્લીટ ઉગી જાય, પછી તમારે 20થી 25 દિવસ સુધીના જ્યાં સુધી તલ થાય કે 5થી 6 પાન સુધીના થાય ત્યાં સુધી તમારે આને પાવાના પિયત આપવાનું નથી. અને શરૂઆતમાં તમારે બીજું, શરૂઆતમાં વૃદ્ધિ વિકાસનો છંટકાવ કરવાનો છે, જેમાં જીબ્રોલા, પ્રોજીપ કે પીજીઆર, હા, કોઈ પણ તમને સારું લાગે કે જે વૃદ્ધિવર્ધક છોડના વિકાસ માટેની જે શરૂઆતમાં તમારે છંટકાવ કરવાનો છે. તો ખેડૂત મિત્રો, આજે આપણે આ ખાસ નોંધ જે અક્ષય કંપની દ્વારા ઉનાળુ તલની ખેતી પદ્ધતિને આજે આપણે ચર્ચા કરી કે વાવેતરનો સમય, ઉનાળુ કઈ જાત આપણે પસંદ કરવી જોઈએ અને વાવેતરનું અંતર કેટલું રાખવું જોઈએ અને બિયારણનો દર કેટલો રાખવો જોઈએ, પાયાના ખાતર તરીકે કયું ખાતર આપવું અને આપણે પૂરતી ખાતર તરીકે કયું ખાતર આપવું, એની આજે આપણે ચર્ચા કરી. પાકવાના દિવસો અને ઉત્પાદન કેટલું આવે અને ખાસ નોંધ કે તલમાં શું ખાસ ધ્યાન રાખવું જોઈએ કે ઉનાળુ તલ વાવો તો તમારે 20થી 25 દિવસના જાય ત્યાં સુધી થાય ત્યાં સુધી તમારે પાણી કે પિયત આપણે આપવાનું નથી. અને ખાસ કરીને આપણે જે વૃદ્ધિ વિકાસનો જે વૃદ્ધિવર્ધક દવા જે આવે છે, જીબ્રોલા છે, પ્રોજીપ છે, આનો આપણે છંટકાવ કરવાનો છે. તો ખેડૂત મિત્રો, આજ મારી ચેનલ જે તમને વિડીયો સારો લાગ્યો હોય તો અન્ય ખેડૂતોને માહિતી પહોંચાડજો, જેથી કરીને ખેડૂતોને માહિતીના અભાવે ઉત્પાદન ખૂબ જ ઓછું આવે છે. તો એને હિસાબે જો મારે તમામ ખેડૂત મિત્રોને જે જોતા વિડીયોને મારા તમામ ખેડૂત મિત્રોની મારી નમ્ર વિનંતી છે કે મારો વિડીયો જો તમને સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબર કરજો. તો અવનવા વિડીયો જોવા માટે મારી તમને બેલ આઇકનનું બટન જે આવે છે અંગૂઠાવાળું, એને ઓલમાં ક્લિક કરજો અને મારા અન્ય વિડીયો અને અન્ય ખેડૂતોને આપણે મારા વિડીયો પહોંચાડજો. Thank you, આભાર.